ડેડીયાપાડાના આપના ધારાસભ્ય, આદિવાસી નેતા, યુવાનોના પ્રેરણા સ્ત્રોત એવા ચૈતરભાઈ વસાવા સાહેબ ભ્રષ્ટ ભાજપ સરકાર દ્વારા કરેલા ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હતા, જેમને આજ રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા શરતી જામીન આપવામાં આવ્યા, જેની ખુશીમાં આજ રોજ આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા બિરસા મુંડા સર્કલ પર ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરવામાં આવી.
ચલ બોલ.
અમારા ડેડીયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવાને જે આજે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે આજે જામીન આપવામાં આવ્યા છે, જેમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે, એટલે જે આજે સત્યની જીત થઈ છે, એના માટે આજે અમે આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી છે. અને હવે આવનારા સમયમાં આ ભાજપ સરકારને અમે બતાવી દેવાના છે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હતા અને 78 દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યા છે, એનો બદલો હવે આદિવાસી સમાજ આવનારી તાલુકા જિલ્લા ચૂંટણીમાં એમને બતાવી દેશે. જોહાર.